હાલમાં સમગ્ર ગુજરાતમાં વડોદરા, સુરેન્દ્રનગર તેમજ સુરત સહિતના અનેક સ્થળોએ વીજ કંપનીઓ દ્વારા લગાવવામાં આવતા સ્માર્ટ મીટરો બાબતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે, ત્યારે Navsari જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પણ Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ રદ કરવા બાબતે માંગણી કરવામાં આવી હતી. સમગ્ર દેશના તમામ લોકો અત્યારે મોંઘવારીથી ત્રસ્ત છે, ત્યારે હમણાં વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે અને વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિતના અનેક સ્થળોએ લોકોએ સ્વયંભૂ સ્માર્ટ મીટરોનો વિરોધ શરૂ કરી દીધો છે. ત્યારે Navsari જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ રદ કરવાની માંગણી કરવામાં આવી હતી. Navsari જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ Navsari જિલ્લા કલેક્ટર અને ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર આપી સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવા તેમજ દિલ્હી અને પંજાબની જેમ ગુજરાતમાં પણ ત્રણસો યુનિટ વીજળી ફ્રી કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ગુજરાતમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમ વર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા સમાન છે. વીજળીની બાબતમાં ગુજરાત સરકાર દ્વારા પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા પચીસ વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને ગુજરાતના લોકો ઉપર ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ભાર જે ઉદ્યોગપતિઓએ ભોગવવાનો હતો તે જનતા ઉપર નાખી ચૂકી છે અને વીજળીનો સરકારી ભાવ જ્યાં ત્રણ પોઈન્ટ પંચાણું રૂપિયા છે, ત્યાં ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ આઠ રૂપિયા અઠ્ઠાવન પૈસામાં પડે છે. ત્યારે જે પરિવારો ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે અને ઘણીવાર તો ઉધાર ઉછીના લઈને બે બે બિલ પેનલ્ટી સાથે સામટા ભરે છે, તેવા સામાન્ય અને ગરીબ લોકો પ્રીપેડ વીજ બિલ કેવી રીતે રિચાર્જ કરશે? જો પૈસા નહીં તો પૂરું થઈ ગયેલું વીજ બિલ કેવી રીતે રિચાર્જ કરીને નાના બાળકો, ઘરડા મા બાપ કે પરિવારના બીમાર સભ્યને સાચવશે? તેમ જણાવી આ સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ રદ કરવાની માંગ કરી છે.
આજરોજ Navsari કલે- કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી Navsari દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે હાલ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે એના તોતિંગ ભાવ અ, બિલ વધારા વિરુદ્ધમાં આજરોજ આ- આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બાર દિવસના બે હજાર જેટલું બિલ અત્યારે હાલમાં જ ન્યૂઝમાં ફરી રહ્યું છે, તેમ એકનું બંધ ઘરમાંનું નવ પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયા જેટલું તોતિંગ બિલ ભાવ વધારો કરી સ- સરકાર દ્વારા લૂંટવાની કોશિશ ચાલી રહી છે. એનો સખત વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી Navsari અ, ગલી ગલીમાં, ફળીએ ફળીએ, ગામે ગામ આ લોકોને જાગૃત કરશે અને સ્માર્ટ વિરોધ અ, સ્માર્ટ મીટરનો ખુલ્લેઆમ વિરોધ કરશે, ભરપૂર વિરોધ કરશે. અને અ, બીજી અમારી એક માંગ છે કે જેમ દિલ્હી અને પંજાબમાં બસો યુનિટ વીજળી મફત આપી સરકાર સામાન્ય લોકોને રાહત આપી રહી છે, એ જ રીતે ગુજરાતમાં પણ આ બસો યુનિટ વીજળી મફત આપવામાં આવે અને જો આ અમારી માંગો પૂરી નહીં થશે તો આવનારા દિવસોમાં આંદોલન પણ ઉગ્ર થશે.
Report N T C News Navsari.